સુરતમાં ભારે ચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ બે ફાર્મ દોડતા ટ્રકના ચાલકે માસુમ બાળકને હડફટે લેતા મોત નીપજ્યું હતું તો અકસ્માતમાં બાળકનો હાથ છૂટો પડ્યો હતો હાલ અકસ્માત કેસને લઈ કેન્દ્ર સરકાર દ્વારા નવા નિયમો બનાવ્યા હતા જેને લઈ વિરોધ કરાયો હતો તો ફરી આવા એક બે ફાર્મ ટ્રક ચાલકે માસુમ છે સુરતના દોડતા ટ્રક ચાલકે કે બાળકનો એક હાથ છૂટો પડી ગયો હતો ત્યારબાદ બાળકને ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો એકના એક દીકરાની હાલત જોઈને માતા ભાંગી પડી હતી જોકે હાલ સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે